એમ કે છે કે કાગડો કોઈ દિવસ પોપટને પરણે છે હા કે ના મોર કોઈ દિવસ હંસ જોડે લગ્ન કરે છે સિંહ કોઈ દિવસ હરણને પર્ણે પ્રાણીને પણ ખબર છે કે પોતાના જેવાની સાથે જ ગોઠવાઈ શકાય તો માણસને કેમ નથી સમજાતું એ સવાલ તમારા સંતાનોને તમારે સમજાવવાનું કિંજલનો વાંક એ નથી કે એણે બીજી નાતના છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું કિંજલનો વાંક એ છે કે સફળ છે નાની ઉંમરે સફળ છે અને માટે એ ચર્ચામાં છે કેટલીય જ્ઞાતિની દીકરીઓ કેટલાય બીજી જ્ઞાતિના દીકરાઓ સાથે લગ્ન કરતી હોય છે કિંજર ચઢી છે ચર્ચાના ચકડોળે કારણ કે એ સક્સેસફુલ છોકરી છે અને નાની ઉંમરે સક્સેસફુલ છે પોતાની મહેનતથી પોતાની ટેલેન્ટથી સક્સેસફુલ છે દુનિયાની દરેક સફળથી ક્યાંક ને ક્યાંક પોતાનો નાનકડો ટેક્સ ચૂકવવો જ પડે છે હું પણ એનો હિસ્સો છું અને બીજી કેટલીય સ્ત્રીઓ હશે એક સ્ત્રી સફળ થાય એટલે સમાજ એની સફળતામાં પોતાનો અધિકાર માગે છે એ જ્યારે સંઘર્ષ કરતી હોય મહેનત કરતી હોય આગળ આવવાનો પ્રયત્ન કરતી હોય ત્યારે એના સપોર્ટમાં કોઈ ઉભું નથી રહેતું પણ સફળ થઈ જાય તો એના હકદાર હોય છે કિંજલે જે છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું ધ્રુવિંશ એક સમજ એક સમજદાર પ્રેમાળ સારો છોકરો પરિવાર માંથી આવતો અને ધ્રુવીને ક્યાં જન્મ લેવો એ ધ્રુવીનને પૂછવામાં નહોતું આવ્યું એ બીજી જ્ઞાતિનો છે એટલો જ એવો ગુનો આપણે કઈ સ્થિતિમાં ક્યાં કઈ દિશામાં જઈ રહ્યા છીએ તો નરસિંહ મહેતાને આદિ એમના પ્રભાતિયા ગાઈએ છીએ તારે જ નક્કી કરવાનું છે કે તારે શું કરવું બીજા લોકો જે પણ વિચારતા હોય કદાચ તારા ભલા માટે જ વિચારતા હોય તો પણ નિર્ણય તારો છે પરિણામ તારે ભોગવવાના છે અને એક વાત નિશ્ચિત કરી લે કે તારું મન તારો આત્મા તારી ઈચ્છા અને તને જે યોગ્ય લાગે એ જ તારા જીવન માટે સત્ય છે ચાલો આપણે બધા સાથે મળીને બે હજાર છવ્વીસ તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે મનને થોડું મોટું કરીએ પૈસા કમાવાથી ધાર્મિક થઈ જવાથી મંદિરો બાંધવાથી કદાચ પ્રગતિ કે વિકાસ નહીં થાય મન મોટા કરવાથી હૃદય ખોલવાથી બીજી વ્યક્તિને સમજવાથી સહિષ્ણુ થવાથી ક્ષમા કરવાથી કદાચ પ્રગતિ કે વિકાસ થઈ શકે તો ચાલો એ પણ કરી જોઈએ અમારી તમામ માહિતી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે